ઠીક હે, ઈ કરતો ઈ. જય શ્રી રામ મિત્રો, આજે છે શનિવાર અને આજે અત્યારે હાલમાં હું જીમ જઈ રહ્યો છું. આજે વાગ્યા છે સાંજના 6 અને હાલમાં હું જીમ જઈ રહ્યો છું સાંજના 6 વાગે. આજે છે ચેસ્ટ વર્કઆઉટ, તો ચેસ્ટ વર્કઆઉટ કરીશું 8 વાગે સમથિંગ ખાઈ પીને. પછી દર શનિવારે અમે બધા ભાઈઓ હનુમાન કેમ્પ જઈએ છીએ, તો આ શનિવારે અત્યારે હાલમાં બી જવાનું છે, તો આજે એનો વ્લોગ બનાવવાનો છે. તો આખા વ્લોગમાં જોડાયેલા રહેજો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરો, વિડીયો જેટલા થાય એટલા શેર કરો. અમે અત્યારે હાલમાં મહેનત કરીએ છીએ, તો જે બી થાય. અડધો કલાકનું વેઇટ કરાવે અને હજુ ફોનમાં વાત કરે, કેટલો ટાઈમ પાસ કરાવે યાર, ખબર નહીં પડતી. આવા આવા ભાઈબંધો ભેગા કર્યા મેં. ભાઈ તને ખબર નહીં પડતી સાલા, એક્ટિવાની વાત નહીં યાર, અડધો કલાકની રાહ જોવડાવે,
ખાલી એક્ટિવા આપના ખાલી 5 મિનિટ માટે. હા, ખાલી એક્ટિવા આપને, ખાલી ઘરે જઈને અમારે બેન આવી કે નહીં, હાલ ના ખાલી.
નહીં મળે જા. અત્યારે 9 વાગી રહ્યા છે અને હવે હનુમાન કેમ્પ માટે નીકળી રહ્યા છે અમે. અત્યારે હું, જીવો, સાહિલ, અમે 3 જણાનું વિચાર્યું. હવે સાહિલ કોઈ એના ફ્રેન્ડને લઈને આવે તો બસ અમે હનુમાન કેમ્પ જઈએ, દર્શન કરાવીએ હનુમાન દાદાના, શનિવારના હનુમાન કેમ્પના. ચલો મળીએ. જય શ્રી રામ.
જય શ્રી રામ.
જોરથી બોલ, બોલ જોરથી. જય શ્રી રામ.
જય શ્રી રામ. ચલો હનુમાન કે દર્શન કરવા.
જોરથી બોલ, જોરથી. જય
જય શ્રી રામ.
હા હા બ્રો, સહી હે. ભગવાનના નામમાં શું ઢીલે પણ કેવું કહેવાય નહીં જીગા? જીગા મર્સિડીઝ.
એને બી ઊભું રહેવું પડે, એને બી ઊભું રહેવું પડે.
હા, સમય આવે ત્યારે પૈસો કઈ કામ નહીં આવે ભાઈ. સમય પૈસાથી તું શું કરીએ કેમ? પૈસાથી તું વસ્તુઓ ખરીદી શકે, તારા શોખ પૂરા કરી શકે. શોખ પૂરા કરી એટ the end તારે શું જરૂર? શેની જરૂર?
કશાય નહીં નહીં, મન તો પૈસો એટલે બધું મળી જાય ભાઈ.
મનની શાંતિ ના મળે ભાઈ. તું એમ વિચાર કે તારા પૈસો આવશે, ચલ તારા ખીચામાં 10 લાખ નાખ્યા તો એ 10 લાખ રૂપિયા ક્યાં નાખીશ ક્યાં નહીં એનું ટેન્શન નહીં. તને ખબર હે બહુ વધારે પડતા પૈસા ખીચામાં હોય ને તો બી આવે.
તને હાચવવા માટે રાખી. 10 લાખમાં શું હાચવવાના?
એ આવા આવા જય શ્રી રામ.
જય શ્રી રામ.
આપણે એવું આવું આપણે ને એક્ટિવાની આગળ અહીંયા જય શ્રી રામનું બેનર લગાવવું પડે.
મોઢામાં ગાલ દે કે શું ફોન?
હા.
ભાઈ, ટ્રાફિક રૂલ્સ તો ફોલો કર. બાપનો રોડ થોડી હે, રમણભાઈનો રોડ હે.
અહીંયા ક્યાં સિગ્નલ? વળવા વાળાને થોડી, એ તો સીધું જવું હોય તો સિગ્નલ.
ભાઈ, વેઇટ તો કરવું પડે ને.
અંકોડો વળવાનું હોય.
પણ આટલો ગરમ કેમ થઈ જાય?
તું કે રૂલ્સ ફોલો કર એટલે કહું. વળવા વાળા
હા,
એ તો સીધું જવું હોય. એટલે ચશ્મામાં ભટકાય.
એ જીગાના દાંત જુઓ ખાલી.
એ રવા દે મોટો યાર. ખબર નહીં.
ઈ કરતો ઈ, ઈ કરતો ઈ, જીગા ઈ કર, જીગા ઈ. હા,
2 મિનિટનો બનશે. મોબાઈલ વોબાઈલ લઈ લે એની ચિંતા.
કોણ લઈ લે?
અંદર.
કોણ અંદર લઈ લે? અચ્છા,
ખખડે છે બહુ, પણ આમ જો.
પીતો પાણી એ ગ્લાસ વગર પીતો એમને.
દેશી રીત પાણી પીવાનું.
આ તારા સભ્યતા જ નહીં. મંદિરમાં આવીને આવી રીતે પીવા, ગ્લાસ નહીં આલે બાજુમાં, ના હોય તો ઠીક છે.
એવું ના હોય બકા.
સભ્યતા.
બોલો, શું કરો?
જીગો ક્યાં ગયો?
એ મજા આવી દર્શનમાં?
ફૂલ ટાઈમ મંદિરમાં મૂવી પણ જોવો લ્યા.
પહેલા
કેવું ભાઈ, શાંતિ? કાલ રવિવાર.
આની તો એના બાપ બે હોય, એક નાનપણમાં હોય, એ ગરીબ હોય.
હસ તો કરી, હસ હસ.
અત્યારે દર્શન કરીને આવ્યો.
દર્શન કરીને આવ્યો તો કેવાય. હસ તો કરી. આમ જો, હું કેવું હસું? હસ. એક વાર, એક વાર. એ સાહિલ, આ હસતો નહીં,
એને અત્યારે દુઃખમાં.
દુઃખમાં નહીં.
સાહિલે સાહિલે
આમ તો જો કેમેરા આગળ હસ.
એ ભાઈ, લેટ થાય ભાઈ, એ 11 વાગ્યા.
સાહિલે પેલા સાહિલે તું હસતો કેમેરા આમ જોઈને.
આવાય આવાય,
એમાં હશો.
હસતો ઈ કરતો ઈ. આ
ચોખ્ખા ઈ.
બસ.
હવે તું કે ને એક વાર, એક વાર.
એટલે ભાઈ રવા દે, આ ખોટો વ્લોગ.
ઠીક હે, ઈ કરતો ઈ.
હે રવા દે.